अभी 1 बजे है और शिव बैठे हैं जाड़ी में। नी शिवू? આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય નમસ્તુભ્યમ. Welcome to our new vlog. તો ઉત્તરાયણ ફેરીનો વ્લોગ મૂક્યો નથી, તો ઉત્તરાયણનો વ્લોગ કદાચ આવી જશે 2-3 દિવસમાં. અને બીજું કે મારો ફોન ચાર્જિંગ નથી થતો ફટાફટ, અને શું કહે, સ્ક્રીન એની નીકળી ગઈ છે, તો એ મારે સરખું કરવાનું છે, એટલે હું વિડીયો નથી મૂકી શકતી. અને બીજું કારણ એ કે મારા સાસુનું ઓપરેશન આજે થઈ ગયું છે, 18 તારીખે. આજે 18 તારીખ છે, આજે એમનું ઓપરેશન થઈ ગયું છે. અને હું મારા મમ્મીના ત્યાં આવી છું રહેવા. પછી ઓપરેશન થઈ ગયું છે એટલે હવે 2-4 દિવસ પછી હું પાછી ઘરે જઈશ. એટલે એકલું ઘરે હોઈએ, કામ હોય, શિવનું ધ્યાન રાખવાનું, એટલે રેગ્યુલર બ્લોગ નથી મૂકી શકાતો. પણ પાક્કું હવેથી હું ટ્રાય કરીશ કે નાનો તો નાનો મિની બ્લોગ બનાવીને મૂકું, તો સપોર્ટ કરજો. અને પિમ્પલ્સ એવો નાક ઉપર થઈ ગયો છે, તો મેં ફોડી કાઢ્યો તો અહીંયા બ્લેક બ્લેક થઈ ગયું છે, તો એની કોઈ ઉપાય હોય કે એ જતું રહે, અહીંયા જે બ્લેક પિમ્પલ્સના ડાઘ પડી ગયા છે, તો પ્લીઝ કમેન્ટ કરજો. અને જોઉં છું હવે નાનો બ્લોગ મૂકીશ એ તો પાક્કું છે. બસ, તો બધા હેપી હશે. હેપી ઉત્તરાયણ બધાની કેવી ગઈ બધા કમેન્ટ કરજો. તો શ્રી શિવાય નમસ્તુભ્યમ, પછી કન્ટિન્યુ કરું છું. જય જય શ્રી રાધે, જય બહુચરમાં. अभी 1:45 हो गए हैं, 1:45। यहाँ तारक मेहता चल रहा है, शिव खेल रहा है, उसने खाना खा लिया है। मैं घी गोल रोटी और साथ में है मिक्स दाल, मिक्स दाल खा रही हूँ। अभी ये कर रहे हैं। अभी 2:45 हो गए हैं और पप्पा लाए हैं कोथमी, ये है वटाना, कोबी है, रवैया है और भिंडा है। दिख रहे हैं भिंडा? इतना लाया है पप्पा। और पप्पा क्या लाए हैं? अभी 5:45 बजे है और शिव ने भूंगड़े सब निकाल कर सोफे के पीछे डालने का किया है काम। શિવ, શું કરે છે તું? મને આપો, મમ્મા આપો મને, લાવ. Thank you. તો 5:45 થયા છે. શિવભાઈ એ ભૂંગળાનો નાસ્તો કરી રહ્યા છે અને મમ્મીની તબિયત સારી છે, હજી દુખાવો છે એવું છે. હજી ઓપરેશન હાલ કર્યું એટલે આજે દુખાવો રહેશે, એટલે પેન કિલરના ઇન્જેક્શન આપશે, તો બધું સારું છે. તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. रात हो गया और मम्मी कपड़े वाड़ रहे हैं। हमारा राधा नाम संकीर्तन चल रहा है, शिव बैठा है और यहाँ वटाना फोल के रख दिया है ગ્રીન ગ્રીન. ફોતરાવાળી મગની ખીચડી અને બટાકાનું શાક બનાવવાનું છે, તો બસ એ છે. તો પછી કન્ટિન્યુ કરીએ, કેમ કે શિવભાઈ રમી રહ્યા છીએ અને અમે કામ કરીએ છીએ, તો પછી કન્ટિન્યુ કરું છું. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય બહુચરમાં, જય જય શ્રી રાધે. हो रहे 8:20।
और शिव शिव को सब बिखेरना है। देखो, ये कचरा पड़ा है, वो सब बिखेरना है। अभी खाने में खिचड़ी हो गई है और मस्त बटेका का शाक हो गया है। तो बस आज के vlog में इतना ही। लाइक करो, शेयर करो, सब्सक्राइब करो। श्री शिवाय नमस्ते। जय जय श्री राधे, जय बोचरमा।